કર્તરી વાક્ય કોને કહેવાય ને કર્મણી વાક્ય કોને કહેવાય? ગુજરાતી વ્યાકરણમાં ઘણી બધી વખત પૂછાય છે. જો અહીંયા કર્તરી વાક્ય લખ્યા છે. કર્તરી વાક્ય એટલે શું? તો કે જેમાં કર્તા મુખ્ય હોય, કરનાર મુખ્ય હોય જે વાક્યમાં, એને કહેવાય કર્તરી વાક્ય. જેમ કે જો પોલીસે ચોરને પકડ્યો, તો કર્તા આમાં મુખ્ય છે, પોલીસ છે મુખ્ય છે કે પોલીસે ચોરને પકડ્યો. હવે એનું કર્મણી વાક્ય કેમ બનાવવાનું? તો કે કર્મણી વાક્ય એટલે કે જેમાં કર્મ મુખ્ય હોય, કર્તા નહીં પણ જેમાં કર્મ મુખ્ય હોય એને કર્મણી વાક્ય કહેવાય. જેમ કે પોલીસે ચોરને પકડ્યો, તો આપણે એનું કર્મણી વાક્ય બનાવીએ તો પોલીસથી ચોરને પકડાયો. પોલીસથી ચોરને પકડાયો એટલે કે આ છે કર્મણી વાક્ય બની ગયું, કર્મ મુખ્ય થઈ ગયું કે પોલીસથી ચોર છે પકડાયો, ને કાઢી નાખી, પોલીસથી ચોર પકડાયો, બરાબર. હવે બીજું વાક્ય છે બા માથું ઓળે છે, તો એમાં બા છે એ કર્તા છે, એ મુખ્ય છે, પણ આપણે એનું કર્મણી વાક્ય બનાવીને કર્મ મુખ્ય કરી દઈએ તો કે બાથી માથું ઓળાય છે, એમાં કર્મ મુખ્ય થઈ ગયું. પછી રોહન છે દવા પીશે, કર્તા કોણ છે? રોહન, એ મુખ્ય છે. કર્મણી વાક્ય શું થશે એનું? રોહનથી દવા પીવાય છે, એટલે કે કર્મ છે આમાં મુખ્ય થઈ ગયું, એટલે કર્મણી વાક્ય. રમેશે ચાની આદત છોડી, એનું કર્મણી વાક્ય રમેશથી, ટૂંકમાં થી લગાડવાનું, રમેશથી ચાની આદત છૂટી ગઈ, આ એનું કર્મણી વાક્ય. કર્તરીમાં કર્તા મુખ્ય, કર્મણીમાં કર્મ મુખ્ય. હજી કંઈ ડાઉટ હોય તો કમેન્ટ કરજો. Thank you.